જે રીતે વડાપ્રધાનના પ્રવાસો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર, જુનાગઢ ખાતે બે તારીખ બેના રોજ યોજાયા છે. તાજેતરમાં જ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી પણ rajkot આવી ગયા. એ જ રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજી આજે rajkot આવી રહ્યા છે. પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી ભારતીય જનતા પક્ષમાં જોડાશે. આજે કુચિયાદળ ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભારતીય જનતા પક્ષના આગેવાનોની ઉપસ્થિતિમાં વિક્રમભાઈ સોરાણી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાશે, તેમનું સ્વાગત છે. મિત્રો, જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારોનો એક પ્રચાર કાર્ય ચાલી રહ્યું છે, પ્રચંડ પ્રચાર કાર્ય ઝંઝાવાતી, અમે એમ કહે છે કે પ્રજા પ્રસારના બેથી ત્રણ રાઉન્ડ તો પૂરા પણ કર્યા છે. ઘણી જગ્યાએ કોંગ્રેસના કાર્યાલયો ખુલ્યા નથી. કદાચ rajkotમાં એકાદ જગ્યાએ બાદ કરતાં કોંગ્રેસનું કાર્યાલય પણ ખુલ્લું નથી. આજે જે રીતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પક્ષે દેશને સ્થિર અને મજબૂત સરકાર આપી છે, સૌરાષ્ટ્રને અનેકવિધ યોજનાઓની ભેટ આપી છે, ત્યારે સૌરાષ્ટ્રની પ્રજા માટે હું માનું છું કે નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેનું ઋણ ઉતારવાની એક વેળા આવી છે. ત્યારે આપ સૌના માધ્યમથી હું સૌરાષ્ટ્રના પ્રજાજનોને, rajkotના પ્રજાજનોને વિનંતી કરીશ કે સૌ વિશાળ સંખ્યામાં ઉમટી પડી ભારતીય જનતા પક્ષના ઉમેદવારોને જંગી બહુમતી સાથે જીતાડી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરે. જે રીતે અનેકવિધ યોજનાઓની ભેટ આપી છે, એ જ રીતે આવનારા સમયમાં પણ ભારતીય જનતા પક્ષ પોતે જે સંકલ્પ પત્રમાં જે જાહેરાતો કરી છે એ ઉપરાંત સૌરાષ્ટ્રની પ્રજાને માટે સૌરાષ્ટ્રને અનેકવિધ યોજનાઓની ભેટ આપશે. ત્યારે ફરીથી હું આપ સૌના મિત્રોના માધ્યમથી કહીશ કે અમે આજ સુધી ગુજરાતને સ્થિર અને મજબૂત સરકાર આપી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ડબલ એન્જિનવાળી સરકારે જે વિકાસ કાર્યો કર્યા છે, જે લોક કલ્યાણના કાર્યો કર્યા છે, એની સામે કોંગ્રેસ કે તુલનામાં નથી. કોંગ્રેસે આજ સુધી ભ્રષ્ટાચાર સિવાય કંઈ નથી કર્યું. કોંગ્રેસે ત્રીસ વર્ષથી પ્રજાનો વિશ્વાસ ગુમાવ્યો છે. ત્યારે આ વખતની ત્રીજી, આ લોકસભાની ત્રીજી ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારો જંગી બહુમતી સાથે વિજેતા બનશે.
રાજુભાઈ, જે વિક્રમ સોરાણી ભાજપમાં જોડાય તો ભાજપને ફેર પડે?
અમારી પાર્ટીમાં જે કોઈ સમાજ સેવકો છે, લોકસેવકો છે, જેને ભારતીય જનતા પક્ષમાં જોડાવવું હોય તો અમે જેને લોક સ્વીકૃતિ છે, જે લોકનેતાઓ છે અથવા જેને સમાજ જીવનમાં સેવા કરવી છે એવા રાજકીય આગેવાનો, સમાજ સેવકો અને અમે પાર્ટીમાં આવકારીએ છીએ. કોંગ્રેસનો આપ જુઓ તો આજે સુરતમાં કેવી ઘટનાઓ ઘટી. કોંગ્રેસ પોતાનું ઘર સાચવી નથી શકતી, પોતાના ધારાસભ્યોને સાચવી નથી શકતી, પોતાના આગેવાનોને સાચવી નથી શકતી. અને હું માનું છું કે સમાજને વેર વિખેર કરવાવાળી કોંગ્રેસનું પોતાનું ઘર આજે વેર વિખેર થઈ ગયું છે. કોંગ્રેસના નેતૃત્વમાં એમના કાર્યકર્તા, તમામ શ્રેણીના કાર્યકર્તાનો ભરોસો તૂટ્યો હોય, આ એની પ્રતીતિ છે કે કોંગ્રેસના આગેવાનો, પ્રદેશ કક્ષાના આગેવાનો, આપ જુઓ તો પોરબંદરમાં અર્જુનભાઈ મોઢવાડિયા કે જે વર્ષોથી કોંગ્રેસની સાથે હતા, એ પણ આજે ભારતીય જનતા પક્ષની બેઠકો પરથી લડી રહ્યા છે, ત્યારે હું માનું છું કે કોંગ્રેસના મોટાભાગના નેતાઓનો ભરોસો કોંગ્રેસના નેતૃત્વ પરથી તૂટ્યો છે અને કોંગ્રેસનું નેતૃત્વ પોતાનું ઘર અકબંધ રાખવામાં નિષ્ફળ નીવડ્યું છે. આ કોંગ્રેસ દેશને અને સમાજને શું સાચવી શકવાની હતી?